સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગત અઢારમીએ થાઇલેન્ડ બેંગકોકથી ફ્લાઇટમાં સુરત આવેલા મુંબઈના ઇસમને હાઈબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા બાદ રિમાન્ડ દરમિયાન તેની પૂછપરછ કરી વધુ એક કરોડ સિત્તેર લાખનું ડ્રગ્સ તેની પાસેથી કબજે કર્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી એર ઇન્ડિયાની એક્સપ્રેસ ફ્લાઇટમાં થાઇલેન્ડ બેંગકોકથી સુરત એરપોર્ટ પર ઉતરેલા મુંબઈના ઝફર અકબર ખાનને ક્રાઇમ બ્રાન્ચે રાઉન્ડ અપ કર્યો હતો. સુરત એરપોર્ટથી મુંબઈ રવાના થવાની તૈયારીમાં રહેલા ઝફર ખાનની બેગની સુરત CRIME BRANCH, કસ્ટમ્સ અને સીઆઈએસએફની ટીમે તપાસ કરતા તેની અંદર રાખેલા કંબલ, ગેમના ખોખા અને લેડીઝ પર્સમાંથી અલગ અલગ છુપાવેલા ગાંજાના પેકેટ મળી આવ્યા હતા, જેના પગલે ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી એક કરોડ એકતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યો હતો. જ્યારે આરોપીની રિમાન્ડ દરમિયાન થયેલી પૂછપરછમાં ક્રાઇમ બ્રાન્ચે વધુ એક કરોડ સિત્તેર લાખની કિંમતનો હાઇડ્રોવીડ એટલે કે હાઇડ્રોપોનિક કેનાબિસ ડ્રગ્સનો ચાર કિલો આઠસો ગ્રામથી વધુનો જથ્થો કબજે કર્યો હતો.
No drugs in Surat city અન્વયે સુરત પોલીસ અને સુરત CRIME BRANCH, એસઓજી અને અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનો દ્વારા ડ્રગ વિરુદ્ધ સતત મુહિમ ચાલુ રાખી અને એના વિરુદ્ધ, ડ્રગ માફિયાઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવે છે. આ જ એક ભાગ કામગીરીના ભાગરૂપે સુરત ક્રાઇમ બ્રાન્ચને એક ઇન્ફોર્મેશન મળી હતી. સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ એક બેંકોકથી સુરત એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટમાં એક જાફર ખાન મોબાઈલવાળા નામનો માણસ ફ્લાઇટમાં આવે છે અને એની પાસે હાઇબ્રિડ ગાંજો છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector S N Parmar અને એની ટીમ દ્વારા એરપોર્ટમાં એમને પકડવામાં આવ્યો હતા અને એમની સર્ચ દરમિયાન ચાર કિલો જેટલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. આ રેડ દરમિયાન સુરત CRIME BRANCH ઉપરાંત ડુમસ પોલીસ, એર ઇન્ટેલિજન્સ યુનિટ અને સીઆઈએસએફને પણ સાથે રાખવામાં આવ્યા હતા. એમની પાસેથી અંદાજે એક કરોડ એકતાલીસ લાખ જેટલો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. આ મુદ્દામાલ એને કોઈને આપવાનો હતો, એને એરપોર્ટથી બહાર નીકળ્યા પછી કોને આપવાનો છે એ બાબતે એમને જાણ કરવામાં ફોન ઉપર આવવાની હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી અને એને એરેસ્ટ કરી એના ત્રણ દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. એમની ઘણી બધી પૂછપરછ કરવામાં આવી હતી. દરમિયાનમાં ફરીથી ક્રાઇમ બ્રાન્ચને એક ઇન્ફોર્મેશન મળી કે આ જાફરવાલા પાસે, જાફર ખાન પાસે વધુ મુદ્દામાલ છે, જે બાતમી આધારે ફર્ધર એના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. અને એની પાસેનું જે લગેજ હતું બેગ, જેમાં ઉપર આઠ પેકેટ જે ચાર કેજી મળ્યા હતા, એ બેગ જ એને કન્ફેસ કર્યું કે બેગની અંદર કન્સીલ કરીને છુપાવીને વધુ હજી મુદ્દામાલ બીજો છે, જેથી પંચો અને સરકારી પંચો, વિડીયોગ્રાફી અને બધાની સાથે રાખી અને ફરીથી એકવાર બેગની સર્ચ કરવામાં આવી હતી. બેગની ઉપર એક ફરીથી બીજું બેગનું કવર લગાડી દેવામાં આવ્યું હતું બેગની ઉપર, એમાં ટાયરને ઉપર આખી બેગ કેવિટી બનાવી અને છુપાવવામાં આવ્યું હતું. એમના ઉપર એમણે કાર્બન પેપર મૂક્યા હતા, જેથી જે બેગેજ સ્કેનરમાં આ ડ્રગ્સ છે એ સ્કેન ન થાય અને આરામથી પાસ થઈ શકે, એટલે એ પણ એને છુપાવીને કબજે કરવામાં આવ્યો છે. એ બેગ, બંને બેગ તોડીને સર્ચ કરતા એમાંથી ચાર પેકેટ મળી આવ્યા હતા, જે ચાર કિલો આઠસો ગ્રામ એટલે અંદાજે પાંચેક કિલો જેટલું અને જેની કિંમત એક કરોડ સિત્તેર લાખ જેટલાનો મુદ્દામાલ વધુ સુરત CRIME BRANCH દ્વારા ધરપકડ કરવામાં આવ્યો છે. ફોઇલ પેપર બેગ વધુ કબજે, જે કાર્બન પેપરની કબજે કરવામાં આવ્યા છે અને હજુ આમાં તપાસ ચાલુ છે. દરમિયાન ઘણી બધી પોલીસને ઇન્ફોર્મેશન આ કેસ બાબતે આગળ મળી છે, પણ હાલમાં કાર્યવાહી આ બાબતે ચાલુ છે અને આ ઇન્વેસ્ટિગેશનમાં ટોટલ ત્રણ કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.